નુરે ઇલાહી મસ્જિદ ખાતે આજરોજ ધ્વજવંદનનો કાર્યક્રમ કરવામાં આવ્યો. ભારત માતાના માનમાં ભારત માતાનો જે રાષ્ટ્રધ્વજ છે તે લહેરાવવામાં આવ્યો. સાથે જ અહીંયા ડ્રગ્સ અવેરનેસને લઈને એક માહિતી પણ આપવામાં આવી છે. આજરોજ શહેરના સહકાર નગર વિસ્તાર સ્થિત નુરે ઇલાહી મસ્જિદના પટાંગણમાં ખિદમતે એહલે બૈત એહલે સુન્નત વલ જમાત નુરે ઇલાહી મસ્જિદ મદ્રેસા વહીવટી સંચાલિત મદ્રેસા મોહમ્મદિયા ચિસ્તિયા નુરે ઇલાહી મસ્જિદ દ્વારા ધ્વજારોહણ તથા એસઓજીના માણસો સાથે રાખી જે મિશન ક્રેક ડાઉન અંતર્ગત ફૈથ ફાઉન્ડેશન સાથે રાખી આ ડ્રગ્સ અવેરનેસનો કાર્યક્રમ સાથે જ ધ્વજવંદનનો કાર્યક્રમ કરવામાં આવ્યો. મોહસીને આઝમ મિશન દ્વારા વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું. વિસ્તારના અગ્રણીઓ અને મદ્રેસાના તાલીમ લેતા તાલીમાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સ્વતંત્રતા દિનની ઉજવણી અનુસંધાને તાંદલજા નૂરે ઇલાહી મસ્જિદ ખાતે આવેલ મદ્રેસાની અંદર ધ્વજવંદનનો કાર્યક્રમ યોજેલો હતો, જેમાં બાળકોને અમન અને શાંતિ અને એકતા જળવાઈ રહે એના માટે બાળકો સાથે આ કાર્યક્રમ ઉજવણી કરવામાં આવી છે. અને ત્યારબાદ તેઓને નશામુક્ત ભારત અને દેશ પ્રગતિ કરે એ અનુસંધાને બાળકોને થોડું સમજાવવામાં આવશે એસઓજી વડોદરા શહેર પોલીસ દ્વારા.
આજ રોજ તાંદલજા સહકાર નગરમાં ધ્વજવંદનનો પ્રોગ્રામ રાખવામાં આવેલ હતો. આ ધ્વજવંદનનો પ્રોગ્રામ દેશ આઝાદ થયો અને જે આપણા ઘડવૈયા જે દેશને આઝાદ કર્યો એ આઝાદના દિવસે આજ રોજ અમે ધ્વજવંદનનો પ્રોગ્રામ રાખેલ હતો, જેમાં નુરે ઇલાહી મસ્જિદ તરફથી અને ખિદમતે ખલ્ક ટ્રસ્ટ તરફથી પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો. અને એ પ્રોગ્રામના અનુસંધાનમાં આજરોજ અમે એસઓજીની ટીમ દ્વારા નશામુક્ત જે પ્રોગ્રામ, અત્યારે જે નવા યુવાનો જે બગડી રહ્યા છે નશામાં, ખાસ કરીને નશામાં એ લોકો બગડી ગયા છે, એ અનુસંધાનમાં આજરોજ અમે એસઓજીની ટીમ દ્વારા આજે એક નશામુક્તિનો પ્રોગ્રામ મદ્રસા હોલમાં રાખવામાં આવેલો છે.
अल्हम्दुलिल्लाह, ये सहकार नगर नूर इलाही मस्जिद तांदलजा बड़ौदा, यहाँ इंशाअल्लाह हर साल पंद्रहवीं अगस्त के दिन देश की आज़ादी की खुशी मनाई जाती है। यहाँ के लोग इकट्ठा होते हैं, यहाँ के बच्चे इंशाअल्लाह शामिल होते हैं। अल्लाह तबारक व तआला का शुक्र है कि हम पहले ग़ुलाम थे, आज आज़ाद है। इसी तरह अल्लाह की बारगाह में दुआ करते हैं कि जिस तरह जितनी भी बुराइयाँ आज हमारे देशों में है, इन सब चीज़ों से भी अल्लाह हमें आज़ाद कर दे और हर इंसान अपनी ज़िंदगी खुशी खुशी गुजार सके। जैसे ज़ालिमों से, नशे वाली चीज़ों से, जितनी भी बुराइयां हैं अल्लाह इन सब से हमें आज़ाद फरमाए और ज़िंदगी भर अल्लाह ताला हमें अपने वतन से मोहब्बत करने की तौफ़ीक़ अता फरमाए।